ડભોઈના ગુજકોમાસોલ અને સરદાર ડેપો ખાતે વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો જોવા મળે છે. કડકડતી ઠંડીમાં વૃદ્ધ ખેડૂતો પણ છેલ્લા 10 દિવસથી ખેડૂતો એક થેલી ખાતર મેળવવા માટે ડેપોના ધક્કા ખાઈ રહ્યા છે, છતાં પણ ખાલી હાથે પરત ફરવું પડી રહ્યું છે અને લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમ છતાંય ડેપો પર સ્ટોક નથી ના પાટિયા વાંચીને ખેડૂતોમાં રોષ અને લાચારી વ્યાપી ગઈ છે. વર્તમાન સમયમાં ખેડૂતોએ ઘઉં, તુવેર અને દિવેલા જેવા મહત્વના પાકોનું વાવેતર કર્યું છે. આ પાકોના વિકાસ માટે યુરિયા ખાતર એ પાયાની જરૂરિયાત છે. જો સમયસર ખાતર આપવામાં ન આવે તો પાકનો વિકાસ અટકી જાય છે અને ઉત્પાદનમાં મોટો ઘટાડો આવવાની શક્યતા રહેલી છે. ખેડૂતોનું કહેવું છે કે જો આગામી 2-3 દિવસમાં ખાતર નહીં મળે તો આખી સિઝન નિષ્ફળ જશે અને એક તરફ સરકાર કૃષિ મહોત્સવ અને ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, બીજી તરફ પાયાની જરૂરિયાત સમાન ખાતર માટે ખેડૂતોને રઝળપાટ કરવો પડી રહ્યો છે. ગુજકોમાસોલ અને સરદાર ડેપોમાં સ્ટોક કેમ નથી? શું આ કોઈ કૃત્રિમ અછત છે? તેવા અનેક સવાલો અત્યારે ડભોઈના ગ્રામ્ય વિસ્તારમાં ચર્ચાઈ રહ્યા છે.